ભાવનગર જિલ્લાના ભાલ પંથકમાં સર્જાયેલી એક ગંભીર સમસ્યા પર આજે આપણે વિશેષ અહેવાલ જોઈશું. ઉપરવાસ થયેલા ભારે વરસાદને કારણે આ વિસ્તારના ગામડાઓમાં માનવસર્જિત પૂરની સ્થિતિ નિર્માણ પામી છે, જેના પગલે સ્થાનિકો દ્વારા આજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગરના ભાલ પંથકમાં ઉપરવાસ થયેલા ધોધમાર વરસાદને કારણે ઘેલો, કાળુભાર અને માલેશ્રી જેવી નદીઓમાં ઘોડાપુર આવ્યા હતા. આ નદીઓનું પાણી ભાવનગરની ખાડીમાં ભળતું હોવાથી સામાન્ય રીતે આ પાણી વહી જતું હોય છે, પરંતુ છેલ્લા થોડા વર્ષોથી પરિસ્થિતિ અલગ છે. આ નદીઓના કુદરતી વહેણમાં ભાલ પંથકમાં આવેલા અગરો દ્વારા પાળા બાંધીને અવરોધ ઊભો કરવામાં આવ્યો છે. આ અવરોધને કારણે નદીઓનું પાણી આગળ વધી શકતું નથી અને પાળિયાદ, સનેસ, દેવળિયા, માઢિયા, ખેતાખાટલી સહિતના લગભગ પંદર જેટલા ગામડાઓમાં જળપ્રલયની સ્થિતિ સર્જાય છે. આ જળપ્રલય દરમિયાન સ્થાનિક ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી અને કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયાએ પણ આ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી હતી. તેમણે મીડિયા સમક્ષ આ અડચણો દૂર કરવા માટેની સૂચનાઓ આપી હોવાનું પણ જણાવ્યું હતું.
ભાવનગર અને બોટાદ જિલ્લામાં છેલ્લા બે દિવસથી અતિ ભારે વરસાદને કારણે ખૂબ જ પાણીનો પ્રવાહ વધ્યો છે. આ અતિ ભારે વરસાદને કારણે ગામડાઓ પણ પ્રભાવિત થયા છે, જેને લઈને જિલ્લા વહીવટીતંત્ર, કલેક્ટર શ્રી મનીષ કુમાર, પ્રાંત અધિકારી, સ્ટેટ સ્ટેટ નેશનલના ઓથોરિટી, નેશનલ ના ઓથોરિટી, મામલતદાર, ટીડીઓ સૌ અને મારા ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તા, તાલુકા પંચાયતના સભ્ય, જિલ્લા પંચાયતના સભ્ય, અમારા પૂર્વ મહામંત્રી ભરતભાઈ અને અમે સૌ સાથે આજે જે જગ્યાએ જે ગામડાઓમાં વધારે પાણીથી પ્રભાવિત થયા છે એ સ્થળોની મુલાકાત લીધી છે. સહયોગ બધા જ વિભાગો, જે પણ વિભાગોની કામગીરી છે એ ઝડપથી કામગીરી કરશે અને પાણીના નિકાલ માટે જે પણ કરવું પડે એ તંત્ર તંત્ર દ્વારા અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા અને નેશનલ હાઈવે જે પણ વિભાગ છે એ ઝડપથી કાર્યવાહી કાર્યવાહી કરશે.
અવરોધ કેવા છે જેના કારણે પાણી રોકાય?
અતિભારે વરસાદને કારણે નેશનલ હાઈવેના જે પાણીના પ્રવાહના નાળા છે એની સફાઈ, વેસ્ટેજ કચરો અને નડતા જે પણ કાંઈ પાળાઓ, જે દરિયાના પાળાઓ છે, કોઈ સાઈડ રોડ છે, એ બધા જે અવરોધો છે એ ઝડપથી દૂર થાય અને ગ્રામ્ય જે ગામડાઓની અંદર પાણી જે ભરાણા છે એ ઝડપથી ઓસરે એવા પ્રયત્નો છે.
જોકે દુર્ભાગ્યપૂર્ણ છે કે આજ દિન સુધી આ સૂચનાઓનો કોઈ અમલ થયો નથી. આખરે તંત્ર દ્વારા કોઈ પગલાં ન લેવાતા આજે ભાલ પંથકના ગ્રામજનો એકઠા થઈને પોતાની વેદના રજૂ કરવા ભાવનગર જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવા પહોંચ્યા છે. તેમની માંગ છે કે આ માનવસર્જિત અવરોધો તાત્કાલિક દૂર કરવામાં આવે, જેથી ભવિષ્યમાં આવા જળ પ્રલયથી બચી શકાય અને ખેડૂતો તેમજ સ્થાનિકોને થતું નુકસાન અટકાવી શકાય.
પહેલા તમારું નામ?
મારું નામ વિક્રમભાઈ પરમાર, ગામ દેવળિયા. અમે અત્યારે કલેક્ટર કચેરીએ એટલા માટે આવેલ છીએ કે જે આ કુદરતી વહેણને અટકાવીને મીઠાના આગરોના મોટા મોટા પાળા કરવામાં આવ્યા છે, જેના હિસાબે માલઢોર તેમજ માણસોની જાનહાનિ ખૂબ મોટા પાયે થઈ રહી છે. તેને અટકાવવામાં આવે અને કુદરતી પાળાનો નિકાલ કરીને પાછો પાણીનો નિકાલ કરવામાં આવે અને જે આગળ જીઆઈડીસી બાંધવામાં આવેલ છે ત્યાં પણ પાણીનો નિકાલ થઈ શકે, જેના હિસાબે આગળમાં ગામ જે લોકો છે તે ભવિષ્યમાં આમાંથી બહાર પસાર નીકળી શકે.
તમારા પ્રશ્નનું નિરાકરણ નહીં આવે તો શું કરશો?
અમે જો આનું નિરાકરણ નહીં આવે તો અમે કલેક્ટર કચેરીએ ઉગ્ર આંદોલન કરવાની તૈયારીમાં પણ છીએ.
નામ ને પરિચય.
મારું નામ જગદીશભાઈ ગોહેલ છે. મારું ગામ સનેશ છે ને હું ગણેશગઢનો ખેતાદાર ખાતેદાર છું, ખેડૂત ખાતેદાર.
ત્યારે શેને લઈને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું?
આજે અમે જે ભાલ વિસ્તારની અંદર છેલ્લા દસ પંદર ગામો છે અમારા ભાલના, એની અંદર જે માનવ સર્જિત પૂર આવ્યો એને લઈને અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવેલા છીએ.
મુખ્ય રજૂઆત શું છે તમારી?
મુખ્ય રજૂઆત તો જે માટીના પાળા છે, કચ્છ ભુજ જે ગાંધીધામના કંપનીઓએ જે મોટા મોટા પાળા બનાવ્યા છે એને લીધે જે માનવ સર્જિત પૂર આવ્યું છે એને દૂર કરવા માટેની મુખ્ય અમારી રજૂઆત છે.
તો આ હતી ભાલ પંથકમાં માનવ સર્જિત પૂરની સ્થિતિ પરની અમારી વિશેષ રજૂઆત. હવે જોવું એ રહ્યું કે જિલ્લા વહીવટીતંત્ર આ મામલે કેવા પગલાં ભરે છે અને ક્યારે ગ્રામજનોને આ સમસ્યામાંથી મુક્તિ મળે છે. BE NEWS આ ઘટના પર નજર રાખશે અને તમને દરેક અપડેટ આપતું રહેશે. વધુ સમાચાર માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.